મારું ભાઈ માટે છે.
<laughs> આથી મારું ભાઈ ખા હે ને અમે ખાવું કા મારું ભાઈ?
હો.
કેરી ખાવામાં કઈ વાતનો વાંધો હે?
નહીં મારું ભાઈ, કેરી આપવાની નથી થતી.
હા, એ હાસુ ભાઈ. ફોટા પાડવા હે?
હાલો ફોટા.
હોરઠ,
સોરઠ મારી સોહામણી.
સોરઠની કોથરી અને એમાં શા ઉકરે છે.
અહીંયા.
તે હું આમાં ત્રાજવાન તોલાન ભરી લીધા હે? આ ઉભો રે, તગારું લઈ જવાનું હે કે સિકુનું તો આગળ આવું હોય મને. હિમ બાપા, હાલો મનાભાઈ, મજામાં?
બાપા, મજામાં મજા.
હાલો ભાઈ, તો તુરિયાનું ભરવાનું કામ ચાલુ છે અને અરવિંદભાઈ ભરવા લાગે છે તુરિયા. કા અરવિંદભાઈ?
હા હો.
શું કે અરવિંદભાઈ, તુરિયા?
તુરિયા એ ક્લાસ.
એક નંબર છે.
એક નંબર.
હા, લીલવણી હારા છે.
લીલવણી હારા છે.
હા, ભીંડા ને તુરિયા ને પાણીનું સાટું પડે કે એમણે છૂટી જાય? કઈ જશે. હા. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારમાં આપણે છીએ ક્યાં વિપુલભાઈ? સ્કૂલે. માવો મોટામાં ભર્યો બોલાય એવું છે. અને અત્યારે ભાઈ કામકાજમાં તો કંઈ છે નહીં, નાના મોટું છે બધું થોડું ઘણું કરવાનું છે ને એવું બધું છે. ને શું કે મારું ભાઈ, મોજમાં? હા, તો પછી હા, મારું ભાઈ આવી ગયા છે, દિવ્યેશભાઈ છે, વિપુલભાઈ છે.
શિક્ષક છે મારું ભાઈ.
તો ઘડીક બધા આટા ફેરા કરીને ચા પાણી પીને પછી છે કંઈક નવા જૂની કરશું, ચા પાણી બનાવવાના છે એવું બધું છે. અને પછી બપોર પછી આપણે જાવું પાછા વાળીએ, નવા જૂની કંઈક કામકાજ કરશું એવું બધું છે. ને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની ને જોઈએ કંઈક નવું નવું. તો શું કે કંઈ કેવું છે તમારે કંઈ?
અમારે તો માવો છે એટલે કઈ નહીં કહેવાય. દિવ્યેશભાઈ કહે.
માવો હશે એટલે કંઈ નથી કેવું એમ ને. <laughs> સારું, હાલો હાલો હાલો, તો શરૂઆત કરીએ વ્લોગની અને જોઈએ કંઈક તમારે નવું નવું. તો અમારા ત્રણ પરમ મિત્રો છે અહીં ઊભા છે આંબા હેઠળ, કેરી પાડવાની મને ના પાડે હે.
કાના પૈસા લે.
કેરી ભાઈ એક પાડ લો ને, વાંધો નહીં ને?
નહીં ભાઈ, કેરી બેરી બાલ મારું ભાઈ માટે છે.
<laughs> આથી મારું ભાઈ ખા હે ને અમે ખાવું કા મારું ભાઈ?
હો.
કેરી ખાવામાં કઈ વાતનો વાંધો હે?
નહીં મારું ભાઈ, કેરી આપવાની નથી થતી.
હા, એ હાસુ ભાઈ. ફોટા પાડવા હે?
હાલો ફોટા, કેમેરા સેટિંગ કરે છે.
કેમેરા સેટિંગ કરી લ્યો ને ફોટા બોટા પાડી લ્યો, બીજું શું ભાઈ? વાહ, કેમ બાકી સીન આવે જોરદાર ઓટાણે. તડકો ઝીણો ઝીણો છે એવું બધું છે. તો અત્યારમાં ભાઈ ફોટો સેશન ચાલુ કરી દીધું છે અમે ને.
ડબલ લે ડબલ.
અત્યારે જો આ ફોટામાં પાડવાનું હાલે છે નોખા નોખા. તો આ ભાઈનો મોબાઈલ છે, કયો ભાઈ? સેમસંગ.
નહીં, આઈફોન 13 પ્રો.
તો આઈફોન 30 પ્રો નથી, ખોટું પડે તમારું, દેખાડો.
એવું છે?
આઈફોન 30 પ્રો નથી, નહીં ભાઈ.
તો સેમસંગ S23.
હા, એ બરોબર સેમસંગ વાળો ફોન છે. અને અત્યારે અમે ફોટો સેશન ચાલુ કર્યું સવારના ફોનમાં, કેરીયું ખાઈ છીએ અને આટા મારી છીએ અને બધું એવું કામકાજ છે રનિંગ.
હાલો હાલો,
અને બીજું કંઈ છે નહીં નવીનમાં. તો આવા નવા ફોટા આમ પાડી રાખીએ.
સદગુરુના ઓલામાં જવાનું છે.
તો આજ સવાર સવારમાં ભાઈ પાછી ચા પાકે છે આપણે હો. કેમ બાકી જુઓ ઉકળે છે હો. હે તારે માહી દૂધની ચા, માહી દૂધ છે ને, કયું છે? હોરઠ,
સોરઠ મારી સોહામણી.
સોરઠની કોથરી અને એમાં ચા ઉકળે છે.
અહીંયા અમારે બે નવા રસોઈયા નિમણૂક કરવામાં આવેલા છે.
હાલો રેડી. હે ભાઈ, ચા ભાઈ આટા મારે હે મારી પાસે, ચાની વાટ જોઈને બેઠા હે.
બે રસોઈયા કરવામાં આવેલા. સ્પેશિયલ ચાય સ્પેશિયાલિસ્ટ હાર્દિક Gambhir.
હા હા. તો અત્યારે ભાઈ પવન છે બહુ ને આપણે પાસે આવી ગયા છે વાડી, આપણા વાડીના પહેરવેશમાં, કારણ કે તમે જોયો છો મને હવારે અલગ, નટાણા કંઈક જોવો છો અલગ, કારણ કે અત્યારે શું છે આપણે વાડી હોય તમને ખબર છે બધાને. તો વાડીનું કામકાજ છે એ રનિંગ હાલતું હોય બપોર પછી બપોર પછી. તો અત્યારે તો ભીંડા ઉતારવાનું મારે હાલે એટલે લગભગ રોજે માર્કેટમાં જવાનું જ હોય છે. તો અત્યારે ભીંડા ઉતારવાનું હાલે, પવન છે એટલે બહુ થોડા ઘણા બે ત્રણ ઉતારવાનું બાકી છે, ઉતાર લઈ અને પછી બીજું કંઈ કામ છે જબલા ભરવાના ને એવું બધું ભરી લઈ, પછી અને બગીચામાં જઈએ, શીખવું કંઈક હોય તો ખાઈએ, એટલે ઘડીક મોડું મીઠું એવું થાય. બાકી હાલો કંઈક જોઈએ નવું નવું વાડી, શરૂઆત કરીએ વાડીના બ્લોગની. બીજું તો આ કુણીપ વાળા ઉતરી ગયા ભીંડા, અમુક ગઈઠા છે બાકી કુણા કુણા છે. આમાંથી કાઢ નાખો વીણા એટલે થઈ જાય રેડી. તડકો યાદ બહુ છે, પાછા બે દીમાં પાવા દો હો, પાઈ દેવાને, પાણી ભલે ને બે દી થાય છે. ઓહો આમાં જો પણ હાવ જગ્યા નથી હાલવાની, એટલા બધા થઈ ગયા ઓલા ગજરા જેવા.
આ કડવામાં
તો જો ભીંડા ઉતારવાનું હાલે ભાઈ, તડકો છે બહુ હે.
કડવા મને પાણી દઈ દો. કડવા મને કહી દો આગળ એટલે ભીંડા દેવા છે.
તો અહીંયા હવે હે ને તું ભીંડા થઈ ગયા મોટા જબરા જબરજસ્ત, વાવણીયા ભરાઈ જાય છે આખા. એક કેરો છે ને દોઢ કેરો છે,
કડવામાં કડવા મને છે
દોઢ કેરો છે. હવે
દોઢ
આખી બાહીનો શર્ટ પહેરવાની જરૂર તમને ખાજે છે.
બે કેરા.
બે જ કેરા છે ને હવે તો બે દિવસમાં તો ભીંડા પાછા થઈ ગયા છે બહુ મોટા જબરજસ્ત ભાઈ, ઉતારવાનું પડે પાછું છે એટલે એવું બધું છે.
આ કડવામાં આ ગુડાને આ ભીંડા લેતા જાવ.
તો હું આમાં ત્રાજવાન તોલાન ભરી લીધા હે. આ ઉભો રે, તગારું લઈ જવાનું છે કે શીકુનું તો આગળ આવું હોય મને. કેમ બાપા હાલો મનાભાઈ મજામાં? તો આ ભાઈ જાય છે ગામમાં ને આપણે એની હારે મોકલવાનું છે આપણું વાહનમાં જે એક લઈ આવવાનું છે ગામમાંથી, એક ટોલી જેવું, તો એ અને ભીંડા બે મોકલાઈ દો. હાલો તો વૈરગાસ કૂતરો ગોતવામાં બધે કૂતરો જડતો નથી, આંબાના બગીચામાં વયો ગયો છે ક્યાંક અંદર, ત્રણ જણા ગોતે છે અંદર. હવે એની વાહે આખી રિક્ષા ઊભી રાખીશ તારે. જો જડ્યો કે નથી જડ્યો? રેડી સુનાડા કે સુનાડ્યું. હાલે હાલે કૂતરું પણ આમથી આમ આમથી આમ આટા મારી રાખે છે. પાણીનો સાટું પડે કે એમણે ચોટી જાય, કઈ જશે. આમાં આગરિયા બાગરિયા બધું મૂકી દીધું લાગે. કાગરિયા મૂકી દીધા લાગે.
હમ.
બહાર જ ચડાવવાના રેગા. વાહ ખીમ બાપા, પ્લાસ્ટર તમારું એટલે પ્લાસ્ટર હો બાકી કરી નાખ્યું બાકી પ્લાસ્ટર તમે દિવાલમાં હેરખે હેરખું. આરો પલાયરો છે ખરેખરો.
કરી નાખ્યું બાપા જો.
હે, તમને અનુભવ કેટલા કામ કેટલા વર્ષ છે અનુભવ છે ખીમ બાપા કડિયા કામનો? 15, 20, 25?
હા બસ.
હે,
સારું કહીશું.
15-20 વર્ષથી અનુભવ છે?
હા ભાઈ, ત્રીહ પોરા થઈ ગયા છે.
ઠેક, 30 વર્ષ થયા.
હા.
ઓહો, કડિયા કામનો કા?
કઈ.
નકર તો સુનાયડું સોટે જ નહીં સિમેન્ટનું આવે તળ દે હેઠું બધું લબકતું.
હા.
સુનાયડું ને રંધો ને બીજું શું આવે? કુવાડો,
કુવડ આવે, દરિયો આવે, કાઠણો આવે,
ગરિયો, કાટખૂણો ને હતર હલાડું હોય કા,
કઈ દોરી આવે, ડબ્બી આવે.
દોરીન. કડિયા કામમાં ભાઈ જાજુ કરવું પડે આમાં તો, તે જઈને મકાન ઊભું રહે. તો દૂધીની વાત કરીએ તો દૂધીભાઈ આપણે જે પેલા વિડીયોમાં જોઈ હતી શરૂઆતમાં નાની એવી હતી, એ દૂધીની તમે સીન જોઈ લ્યો કેમ બાકી તમને એમ થઈ જાય કે ના ના દૂધી થઈ બાકી. તો અત્યારે જો આ બાટલી દૂધી છે, પણ બાટલી કરતાં મોટો બાટલો થઈ ગયો છે. બહુ મોટી થઈ ગઈ જબરદસ્ત, કારણ કે અમે હજી ઉતારી નથી એનું કારણ છે કારણ કે હજી આમાં થાતી આવે છે લાગત, એટલે આમ પછી બધી ભેગી ઉતારશું. એકાદી કોક મોટી થઈ જાય તો ભલે થઈ જાય, નો પ્રોબ્લેમ. સિંગ અહીંથી હજી થતી આવે છે ઝીણી ઝીણી, એ બધીને હારે થાય દૂધી. તો આમાં આજે બંધાતી આવે છે, આ બધી વહેલાથી ખેતર આખું પેક થઈ ગયું છે. અને આમાં અમુક જગ્યાએ છે મોટી, અમુક જગ્યાએ છે નાની. તો ઝીણી ઝીણી દૂધી છે. પછી અહીંયા એક મોટી દૂધી છે, એટલે ક્યાંક ક્યાંક મોટી ને ક્યાંક ક્યાંક નાની. એક અહીંયા છે જો, બે ત્રણ અહીંયા છે, બે ત્રણ વાં છે. થોડી ઘણી થાય હજી, બાકી થતી આવે છે હજી. હાલો ભાઈ, તો તુરિયાનું ભરવાનું કામ ચાલુ છે અને અરવિંદભાઈ ભરવા લાગે છે તુરિયા.
કામકાજ ચાલુ છે.
કા અરવિંદભાઈ?
હા હો.
શું કે અરવિંદભાઈ, તુરિયા
તુરિયા આઈ ક્લાસ, એક નંબર.
એક નંબર છે? હા, લીલાવણી હારા છે.
લીલવણી હારા છે.
હા, ભીંડા ને તુરિયા ને કા
હા, ભીંડા છે,
બોલે બોલ બોલે બોલ નાખી દઈએ.
તુરિયા છે,
હો લાંબાઈ હારા છે પાછા. જો
લાંબામાં આઈ ક્લાસ હો.
ત્રણ ચપલા ભરાય કે ચારક ભરાઈ જાય?
એ ભીંડા લેતો જાય, એ ભીંડા લેતો જા.
ભાઈગા ભાઈ
હા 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 હા, હા, કીધું ને તો લઈને જતા રહી.
અરે ભાઈ, તુરિયા ભરી લીધા આજ અને બે ત્રણ જબલા ભરા છે, એક હતું ભરે જ ભરી લીજો.
તું હવે જા, ગાડી લેતો.
તો કરી દીધો ભાઈ હાથમાં આપણે ભીંડાનો ઢેગલો આજ, કારણ કે આજ છે એ આમાં જો મારા મોજા રાખવા પડશે, નકર આ ભીંડા છે એ ખાજવી ખાજવીને ભાઈ લાંબા કરી દેવો. એટલે આપણે એને રાખ્યો મોજા. અને શું કરવાનું છે તો કામની વાત કરું તમને તો હું આ ભીંડામાં અત્યારે છે ને મારે જો અમુક અમુક છે ને આમાં વકલ કાઢવું પડે ભાઈ. તો આવા ગઈઢા ભીંડા જે છે એને નોખા કાઢવા પડે મારે આવી રીતે. તો એને છે એમાં નોખા નાખવા પડશે, કારણ કે એનું નોખું જબલું ભરાશે. તમને દેખાઈ જવા છે ને એ જોતું જવાનું. આવી વકલ હોય ને એને નોખી કાઢી જવાની, આવી ગઈઢી વકલ. જો કે એ સારા જ હોય, પણ છતાંય છે એ માર્કેટમાં એવા ન હાલે. તો આપણે અત્યારે જે આવા ભીંડા છે એ બહુ લાંબા લેટેસ્ટ છે, મોટા મોટા તોડશું. બાકી કુણેપવાળા છે એને અલગ રાખશું. તો આ એટલું થઈ જાય પછી ભરી લેવાના છે આપણે ગાડી ઉપર એને. તો અત્યારે મારું કામ આ જ છે ખાલી સ્પેશિયલ, કારણ કે બીજું કંઈ લાંબુ લેટેસ્ટ છે નહીં. તો અત્યારે તો બીજું કંઈ ઉતારવાનું છે નહીં, આવું નવું વહેલે રાખે નોનસ્ટોપ. તો જ્યાં અમુક ગઈઢા અને અમુક છે તો મોજા એટલા માટે જ પહેરવા પડે ભાઈ, નકર શું છે કે ખાઈ જોઈ રાખે, કારણ કે આને લારું હોય, બહુ ઓલી હોય. જો તમને લેટેસ્ટ દેખાય, તમને લારું કદાચ દેખાતી હશે, ઝીણી ઝીણી લારું, તો એ જ છે કઈડે. તો આમાંથી ગોતતા જાય અમુક અમુકને, બધા જો કે સારા જ છે, છતાંય ક્યાંક ક્યાંક ઓલા મોટા હોય એને કાઢી જવાના, એટલે એક હાથ ફરી જાય એટલે રેડી. બાકી કે બહુ હોય નહીં આમાં બીજું, કારણ કે જો આ અમુક ગઈઢા ને એવા છે ને એને જ કાઢી જવાના હોય. તો થઈ ગયું છે ભાઈ આજે આપણે જવાનું ટાણું વહેલું, અને આપણે ગાડી મારી મૂકી છે અટાણે કેટલા ઉપર હાલે, 30ની રેન્જ ઉપર હાલે છે આપણી ગાડીમાં ગાડી. શાકભાજી પૂરેપૂરું છે એ ગાડીમાં ભરી લીધું છે. અને હાલો હવે તે મળશું તે કાલના નવા બ્લોગમાં, કારણ કે આજ તો વહેલું કામ છે એટલે વહેલું નીકળી જવાનું છે. બાકી આવજો તે જય દ્વારકાધીશ, મળશું તે કાલના નવા બ્લોગમાં અને જોશું ભાઈ કંઈક નવું લેટેસ્ટ. ભલે હાલો.